નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા ચેનલ સત્યલોક વચનમાં. આજે અમે વાત કરીશું 29 જાન્યુઆરી બુધવારે અંગે, જે આ વર્ષની સૌથી મોટી અમાવસ્યા એટલે કે મૌની અમાવસ્યાના રૂપમાં ઉજવાઈ રહી છે. આ ખાસ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શનિદેવના આશીર્વાદથી એક ખાસ અને દુર્લભ સંયોગ બનશે, જેને મહાશુભ સંયોગ કાળ કહેવામાં આવે છે અને સાથે સાથે કાલ સર્પ યોગ પણ બની રહ્યો છે. આ દિવસે 12 રાશિઓમાંથી 4 રાશિઓ એવા આશીર્વાદ પ્રાપ્ત કરશે જે તેમને કરોડપતિ બનાવી શકે છે. એટલે કે 29 જાન્યુઆરીના મૌની અમાવસ્યા દિવસે ભગવાન શનિદેવની કૃપાથી આ 4 રાશિઓના જીવનમાં અપાર ખુશીઓનો પ્રવાહ આવશે, જેને કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તમે વિચારતા હશે કે આ કઈ રાશિઓ છે જે આ દિવસે કરોડપતિ બનવા જવા છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને આ 4 રાશિઓ વિશે જણાવશું, તેથી વિડીયોને અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને તેને ચૂકી ન જવા દો, કેમ કે આ વિડીયો આ 4 રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. આ અગાઉ અમે આપને એક નમ્ર વિનંતી કરીએ છીએ કે જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત છો તો આ વિડીયોને એક Like આપો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો અને જો તમે અમારા ચેનલ પર નવા છો તો Satylok vachan ચેનલને subscribe કરો, જેથી તમને આવતીકાલની મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી સમયે મળી રહે. હવે વાત કરીએ મૌની અમાવસ્યાના મહત્વની. આ દિવસે ખાસ કરીને પિતૃઓની પૂજા અને અનુષ્ઠાન કરવાનો મહત્વ છે. જેમણે પોતાના પૂર્વજોની પુણ્યતિથિ નથી જાણી, તેઓ આ દિવસે પિંડદાન કરી શકે છે, જેનાથી તેમના પૂર્વજોને મુક્તિ અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. મૌની અમાવસ્યા આ વર્ષે 29 જાન્યુઆરીના રોજ મનાવાશે. હિન્દુ પંચાંગ મુજબ માઘ મહિનાની અમાવસ્યા 28 જાન્યુઆરીની સાંજે 7:30 વાગ્યાથી શરૂ થશે અને 29 જાન્યુઆરી સુધી આખો દિવસ અને રાત સુધી રહેશે. આ દિવસે ખાસ કરીને સ્નાન અને દાન કરવાનો મહત્વ છે, ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તમાં, જે 29 જાન્યુઆરીને સવારે 5:02થી 6:01 સુધી રહેશે. ત્યારબાદ પણ તમે આખો દિવસ સ્નાન અને દાન કરી શકો છો, કારણ કે સિદ્ધિ યોગ રાતે 9:02 સુધી રહેશે. આ દિવસે ગુરુ અને સૂર્યનું રાશિ પરિવર્તન કુંભ રાશિમાં થઈ રહ્યો છે અને ચંદ્રમા અને સૂર્ય મકર રાશિમાં સ્થિત હશે. સાથે સાથે ગુરુ પંચમ ભાવમાં હશે, જેના કારણે વિશેષ શુભ સંયોગ બનેલી છે.
એ જ કારણે મૌની અમાવસ્યા પર સ્નાન અને દાન કરવાનો મહત્વ વધુ વધી જાય છે. હવે વાત કરીએ આ રાશિઓની, જેમને ભગવાન શનિદેવના કૃપાથી આશીર્વાદ મળવા જઈ રહ્યો છે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમાં જે પહેલી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો પર પણ ભગવાન શનિદેવની અવિશ્વસનીય કૃપા છે. આ કારણે આપને ધન લાભના શુભ અવસર મળવાના છે. આ રાશિના લોકો વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ જોઈ શકશે અને જે લોકો નોકરી કરે છે તેમને પદોન્નતિ અને માન સન્માન મળશે. જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ કરવા કે કામ કરવા માંગે છે તેમના માટે આ સમય ખૂબ જ શ્રેષ્ઠ છે, કેમ કે તેમને વિદેશમાં અભ્યાસ અથવા કામના શ્રેષ્ઠ અવસરો મળી શકે છે. આ ઉપરાંત મકર રાશિના વેપારીઓને પણ વેપારમાં સારી કમાણી અને નફો થવાની સંભાવના છે. ભગવાન શનિદેવની કૃપાથી મકર રાશિવાળાઓને જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવશે. હવે આપના જીવનમાંથી દરેક દુઃખ અને પીડા દૂર થવા જઈ રહ્યા છે અને આપને અપાર સુખ અને સફળતા મળશે. મકર રાશિવાળાઓ, આ વિશેષ આશીર્વાદના કારણે આપનું જીવન બદલાવાનું છે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમાં જે બીજી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવાનું છે કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો સંગ્રહ થવાનો છે. હા, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ પ્રસન્ન છે અને હવે તમને એક મોટી ખુશખબર મળવાની છે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી દેશે. તમે જે પણ મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળવાનું છે. સાથે જ જે કાર્યમાં વિઘ્નો આવી રહ્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. ખાસ કરીને વેપાર કરતા કુંભ રાશિના જાતકોને તેમના વેપારમાં શાનદાર લાભ મળશે અને તેમનો વેપાર હવે ઝડપથી વધશે. આપને દરેક દિશાથી ફાયદો જ ફાયદો મળશે. હવે તમારા જીવનમાં ખુશીઓની કોઈ કમી રહેશે નહીં. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ સમય આપના માટે અત્યંત સકારાત્મક છે. જે લોકો નોકરી કરતા છે તેમને નોકરીમાં પદોન્નતિ અને પગાર વૃદ્ધિના સારા અવસર મળી શકે છે. આ ઉપરાંત જે લોકો નોકરી શોધી રહ્યા હતા તેમના માટે ઇચ્છિત નોકરી મળવાની સંભાવના છે. જો તમારા કોઈ પૈસા રોકાયેલા હતા તો તે પણ હવે તમને જલ્દી પાછા મળી જશે. તમારા વેપારમાં જે અડચણો આવી રહી હતી તે હવે દૂર થશે અને તમારા જીવનમાં નવી ખુશીઓની શરૂઆત થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે અને આ સમય આપ માટે સંપૂર્ણપણે સકારાત્મક છે.
આ સમયનો પૂરો લાભ લો અને તેને હાથથી ગુમાવતા નહીં. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમાં જે ત્રીજી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે. આપને જણાવી દઈએ કે આ આશીર્વાદના કારણે ન માત્ર આપને ધન પ્રાપ્તિ થશે, પરંતુ આપના વેપારમાં પણ અદ્ભુત વૃદ્ધિ જોવા મળશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને પદોન્નતિ અને પગાર વૃદ્ધિ મળવાની પૂરી સંભાવના છે. અને જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના માટે આ સ્વપ્ન હવે સાચા થવાના સ્થિતિ છે. કન્યા રાશિવાળાને ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી આપના જીવનમાં સમૃદ્ધિ અને ખુશહાલીની લહેર આવશે. વેપારકારોને વધુ લાભ થશે અને ધન પ્રાપ્તિના નવા અવસરો સામે આવશે. ઉપરાંત જે લોકો સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા ધરાવે છે તેમના માટે આ સમય શુભ રહેશે અને તેમને સંતાન સુખ મળવાની સંભાવના છે. સાથે સાથે આપના ઘરકુટુંબમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને આપના પ્રેમ સંબંધો વધુ મજબૂતીથી વધશે. આ ઉપરાંત જે લોકો નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે અને તેમની આ યોજના સફળ થશે. કન્યા રાશિના જાતકો, ભગવાન શનિદેવના આશીર્વાદથી આપની તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને આપના જીવનમાં વિશાળ સફળતા, ધન અને સુખનો પ્રવાહ આવશે. આ આશીર્વાદથી આપના જીવનમાં સકારાત્મક બદલાવ આવશે અને આપ દરેક ક્ષેત્રમાં ઉત્ક્રાંતિ કરશો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમાં જે ચોથી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે પણ ભગવાન શનિદેવની કૃપાથી હવે સમય અત્યંત શુભ અને સકારાત્મક થવાનો છે. ભગવાન શનિદેવ તમારા પર ખુશ છે, જેના કારણે તમને માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. આનું પરિણામ એ થશે કે સમાજમાં આપની પ્રશંસા થશે અને આપના કાર્યોની પ્રશંસા કરવામાં આવશે. ભગવાન શનિદેવની કૃપાથી આપને હવે સફળતા માટે નવા અવસરો મળશે. આ અવસરોનો લાભ લઈ આપના જીવનમાં આગળ વધશો અને જેમને કાર્યમાં વિઘ્ન આવી રહ્યા હતા તે હવે સમયસર પૂર્ણ થઈ જશે. જો આપ કોઈ નવું કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છો તો તેમાં સફળતા મળશે. આ ઉપરાંત ભગવાન શનિદેવના આશીર્વાદથી આપના આવકના સ્ત્રોતોમાં પણ વૃદ્ધિ થશે અને આપને ધન લાભના અનેક અવસર મળશે. આપના ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રોમાં પણ સફળતા મળશે અને અચાનક ધન લાભની સંકેત છે.
જો આપ નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકો, હવે સમય સંપૂર્ણ રીતે આપના પક્ષમાં છે. આ સમયનો લાભ લો અને તેને હાથથી જવા ન દો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમાં જે પાંચમી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપાથી હવે સમય ખૂબ જ શુભ અને સકારાત્મક થવાનો છે. આપને જાણીને ખુશી થશે કે આપને માત્ર માનસન્માન મળવા જ નહીં, પરંતુ સમાજમાં આપની ખૂબ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત આપના જીવનમાં ઘણા નવા અવસર આવશે, જે આપના જીવનમાં અદ્ભુત ફેરફાર લાવશે. ભગવાન શનિદેવની કૃપા આપ પર બની છે અને આશીર્વાદથી આપને અવિશ્વસનીય ધન લાભ મળશે. જ્યાં એક બાજુ આપના પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તે જ બાજુ આપના વેપારમાં પણ અદ્ભુત વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકો, હવે આપના જીવનમાં દરેક જગ્યાએ ફાયદો જ ફાયદો રહેશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કારણે જે લોકો નોકરી કરતા હોય તેમને પદોન્નતિ અને પગાર વૃદ્ધિના સારા અવસર મળશે. સાથે સાથે આપને ધન પ્રાપ્તિના અનેક તક મળે એવી સંભાવના છે, જે આપના જીવનને સંપૂર્ણ રીતે બદલીને આપની આર્થિક સ્થિતિ મજબૂત કરશે. આ ઉપરાંત જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન સુખ પ્રાપ્ત થઈ શકે છે અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના જાતકો, હવે આપના જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવશે, જે આપના જીવનને સંપૂર્ણ રીતે બદલી દેશે. આ કહેવું ખોટું ન હશે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા માટે સમય સંપૂર્ણ રીતે લાભદાયક છે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમાં જે છેલ્લી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન શનિદેવની કૃપાથી તમને ખૂબ જ જલ્દી ખુશખબરી મળવાની છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે અને તમારા ચહેરા પર હાસ્ય રહેશે. તમારા જે કાર્ય અટકી ગયા હતા, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તેઓ સમય પર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો પૂરતો સહકાર મળશે. ભગવાન શનિદેવની અનંત કૃપા તમારી પર છે અને આ કૃપાથી હવે તમારા ધન સંબંધી તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. હવે તમને ધન પ્રાપ્ત કરવાની અનેક તક મળી શકે છે અને તમારી આર્થિક સ્થિતિમાં ભારે વૃદ્ધિ થશે. તમારા જીવનમાં હવે અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ આવતી રહેવાની છે.
જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વૃદ્ધિના શ્રેષ્ઠ અવસર મળી શકે છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી ધનુ રાશિના જાતકોની તમામ પરેશાનીઓનો અંત હવે થઈ રહ્યો છે અને તમારા જીવનમાં હવે ખુશીઓનો એક નવો દોર શરૂ થવા જઈ રહ્યો છે. આ સમયનું આનંદ માણો, કારણ કે આ સમય તમારા જીવનમાં એક શાનદાર બદલાવ લાવશે. ધન્યવાદ.